પાટણના મેડિકલ વિદ્યાર્થીના આકસ્મિક મોત મામલે મોટી કાર્યવાહી. મૃતક વિદ્યાર્થીને રેગિંગ હેઠળ માનસિક યાતના અપાઈ હોવાનું પ્રાથમિક તારણ. 15 સિનિયર વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ. કોલેજે પણ કર્યા સસ્પેન્ડ. અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ નિયંત્રણ હેઠળ. ગત વર્ષની સરખામણીએ છેલ્લા 10 માસમાં ગુનાખોરીના કિસ્સામાં નોંધાયો જંગી ઘટાડો. હત્યાના કેસીસમાં 24% તો લૂંટના કેસમાં 21% સુધીનો ઘટાડો. જો કે છેતરપિંડીના કેસો 9% સુધી વધ્યા. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર. હિંમતનગર, વડાલી અને ઈડર તાલુકાના 93 ગામોમાં સિંચાઈ માટે છોડાયું પાણી. ધરોઈ જળાશયમાંથી રવિ પાક માટે પાણી છોડાતા 4000 હેક્ટર વિસ્તારને થશે લાભ. દેશમાં ઉજવાઈ રહ્યું છે રાષ્ટ્રીય સહકાર સપ્તાહ. સહકારી મંડળી થકી રાજ્યનો દર ચોથો ગુજરાતી બની રહ્યો છે આર્થિક વિકાસનો સહભાગી. છેલ્લા 3 વર્ષો દરમિયાન ક્રેડિટ ફેસિલિટી અંતર્ગત 48 લાખ ખેડૂતોને વ્યાજમાં કરાઈ સહાય. મણિપુરમાં શાંતિ બહાલ કરવા માટે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળી બેઠક. 50 જેટલા અર્ધસૈનિક દળોની ટુકડીઓને કરાશે તૈનાત. તો હિંસાના 3 બનાવની તપાસ એનઆઈએ સોંપાઈ. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં પ્રચાર પડઘમ શાંત. એક હૈ તો સેફ હૈના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નારા ઉપર પક્ષ અને વિપક્ષના આમને સામને પ્રહારો. તો ઝારખંડમાં પણ દિગ્ગજોએ લગાવ્યું એડી ચોટીનું જોર. દિલ્હીમાં વાયુ પ્રદૂષણ સતત ચોથા દિવસે પણ ગંભીર શ્રેણીમાં. જીઆરએપી 4 કરાયો લાગુ. સુપ્રીમ કોર્ટની દિલ્હી સરકારને ફટકાર. કહ્યું, અમલવારીમાં 3 દિવસનો વિલંબ કેમ? એનસીઆરના તમામ વિસ્તારોમાં 12 સુધીના તમામ વર્ગો ઓનલાઈન લેવા આદેશ. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત. વડોદરા અને અમદાવાદ સહિત 8 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રીની નીચે પહોંચ્યો. નલિયા અને ગાંધીનગર સૌથી ઠંડા શહેરો, તો અનેક શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 35 ડિગ્રીએ પહોંચ્યો.